ક્યાં ગામથી આવ્યા દાદા?
મોણ પરથી.
મોણ પરથી, બરોબર બરોબર. પછી હું આ મારા બેનને તકલીફ હતી?
તકલીફમાં એને સુવાસ ને બીમારી ને દવા લેતા પણ કોઈ વાતે આરામ આવતો નહીં. પછી થોડે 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 અમને એવું થયું ને એનું સમાચાર મળ્યા એટલે મેં માતાજી આવ્યા અને આવ્યા
બરાબર બરાબર. હા
સારું.
પછી એના આશીર્વાદથી અમને સારું થઈ ગયું અને રેડી
હા
થઈ જાય પણ કાર્ય ત્યાં
છે અત્યારે.
હા
પછી અમારા દીકરા દીકરીના કામ નતા થતા તો પણ એ
હા.
એ થઈ જાય.
માતાજીની દયાથી અમને કામ થઈ ગયા,
આ તમારા દીકરી દીકરાનો સંબંધ થઈ ગયો, ઘેરે બેરે થઈ ગયા, રેડી, હાવ હાઈ કલર થઈ ગયો.
થઈ ગયા. હા હા, રેડી રેડી. હા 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 હા.
હા હા,
પછી આ અમારા બેનને અહીંયા તમે લઈને આવ્યા તેથી કેવી તકલીફ હતી?
ઘણી.
ખૂબ હારે, ખૂબ તકલીફ હતી, ખૂબ.
આમ રે નહીં એવું થઈ ગયું હતું ને?
હા, એવું એવું જ હતું ને. હા, એવું જ હતું, એવું.
તો અત્યારે અમારી બેનને જુઓ કેમ છે?
ઘણું સારું છે, ઘણું સારું છે.
હે, અત્યારે આમ હાવ હારું ગણો તો હાવ હારું જ ગણાય.
હા હા હા, કેવાય કેવાય.
હા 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 હા, એમ.
હા.
તેથી જેવી તકલીફ છે બેન
નહીં નહીં
નહીં નહીં.
કાંઈ તમને?
નહીં, એટલી બધી તકલીફ નથી.
હાવ રેડી થઈ ગયું ને?
હા.
તો જો તમને મેં દોરો નથી આપ્યો, કાંઈ ચોકી
હા હા
નહીં નહીં નહીં.
નથી આપી,
હા, નહીં, કાંઈ નહીં.
હા,
તમને મારી માતાજીનું નામથી તમને મીઠું,
હા હા, સારું સારું.
મટ્યું.
કારણ કે તમને મારી માતાજી આમ શ્રદ્ધા હતી ને વિશ્વાસ હતો,
હા, શ્રદ્ધા.
હા, વિશ્વાસ બંધાઈ ગયો અમને કે ના, માતાજીથી આપણને સારું થઈ ગયું. થઈ જ ગયું, સારું થઈ
એટલે તમને સારું
સારું.
જ ગયું.
થઈ ગયું અને તમારા છોકરાઓનો સંબંધ થઈ ગયો.
હા, થઈ ગયા.
એટલે અણશ્રદ્ધામાં કારે ઉતરવા નહીં, જે કાંઈ કરે છે એ મારી માં શક્તિમાં કરે છે.
નહીં નહીં, સત્ય, બસ બસ.
અને દેવી દેવતા બધું છે, પણ અણશ્રદ્ધામાં નહીં ઉતરવાનું.
હા
દેવ છે નથી એવું નહીં.
હા, નથી એવું નથી, છે.
તમને મારી મા ઉપર શ્રદ્ધા છે, તમારું કાર્ય થઈ ગયું.
થઈ ગયું.
હવે આમાં તમને મારી માતા ઉપર શ્રદ્ધા છે એટલે તમે અહીંયા આવો, અને તમને શ્રદ્ધા છે તમારું કામ કર્યું મારી માતાજી.
હા,
હા,
તો ઘણા એમ કે ભાઈ દેવી દેવતા નથી, પણ એ આપણે માનતા નથી, દેવી દેવતા બધું છે.
છે છે છે.
છે છે છે.
પણ હું એમ કહું કે તમને શ્રદ્ધા છે ને, શ્રદ્ધા ઈ જ ભગવાન ને શ્રદ્ધા ઈ જ માતાજી,
હા, એટલે એ એ ભગવાન, એ એ માતાજી,
હા
શ્રદ્ધા છે એ બધું જે છે એ શ્રદ્ધા થાય.
એ માતાજી. હા, એમ.
તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને રેડી થઈ ગયું.
હા, એટલે સારું થઈ ગયું.
હા, એમ.
અને શ્રદ્ધા રાખો માતાજી માથે એટલે તમારા કાર્ય બધા આગળ વધારે. જય શક્તિ માતા.
જય.
બીજું.